હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે હું જાઉં છું ડાંગરના છોડ ભરવા માટે, એનું રોપાણ કરવાના છે એટલે ભાડા પર જાઉં છું. તો મિત્રો, બની રહો વ્લોગમાં.
મિત્રો, હું જ્યાં આગળ ડાંગરનું તરું ભરવા આવ્યો છું ત્યાં આગળ આ બહેનો છે એ તુવેરના છોડમાંથી દાણા અલગ પાડી રહ્યા છે. તુવેરના દાણા અલગ પાડવાની આ એક રીત છે, આ રીતે અલગ પાડવામાં આવે છે.
પીકઅપમાં ડાંગરનું બિયારણ ભરી લીધું છે અને અત્યારે મજૂરો આવે છે એની રાહ જોઉં છું. મજૂર આવે એટલે નીકળે.
આ છે ડાંગરનું તરું. ડાંગરનું તરું એટલે ચોખાનો છોડ. અને મિત્રો, આ રીતે ગામડાના છોકરાઓ ઉત્તરાયણ ઉજવે છે, વાસી ઉત્તરાયણ.
એ ઉડાવ નાનો, જલ્દી ઉડાવ ને, હું કર્યા કરતો છે.
ભાત રોપવાવાળા મજૂરોને ગાડીમાં બેસાડીને અત્યારે એમના મુકામ પર, એમના ખેતર પર લઈ જાઉં છું. મિત્રો, આજે સામે ટ્રેક્ટર આવે છે. આ ટ્રેક્ટરના પાછળ એક નાનું ટ્રેક્ટર મૂકેલું છે. એ ટ્રેક્ટર જે છે એ ટ્રેક્ટરની મદદથી આપણે ભાત રોપવા માટે કાદવ તૈયાર કરવાનો છે. પણ મિત્રો, આ જે ટ્રેક્ટર છે નાનું એ પાછળ મૂકેલું છે, એટલે આ જે મોટું ટ્રેક્ટર છે તે આગળથી ઉચકાઈ જાય છે. એટલા માટે આ જે ટ્રેક્ટરવાળા ભાઈ છે આ ટ્રેક્ટરને રિવર્સમાં ચડાવી રહ્યા છે.
એ આવો.
તો મિત્રો, મજૂરોને ઉતારી દીધા છે અને અત્યારે જે ડાંગર રોપવાના છે, ભાત રોપવાના છે, એ તમે કદાચ જોયું ના હોય કઈ રીતે રોપાણ થાય છે ભાતનું, એ તમને હું બતાવીશ.
મેં એક જ વાડા ઉડેલા કઈ નહીં, એક સિસ્ટમ એલા કઈ જ નહીં મળે.
આ નાનું ટ્રેક્ટર છે, આના વડે કાદવ તૈયાર કરીને ત્યારબાદ જે ભાતના જે તરુ છે, ભાતના જે છોડ છે, એ છોડને રોપણ કરવામાં આવશે. આ જે ખેતરમાં ડાંગર રોપવાના છે, આ ખેતરની બાજુમાં એક કેનાલ છે. કેનાલના લીધે જે લોકેશન છે તે સુંદર દેખાઈ રહ્યું છે.
મજૂરો અને ડાંગર ઉતારીને અત્યારે જાઉં છું ડાંગર ભરવા માટે. ડાંગર લઈને જવાનું છે માર્કેટમાં. તો મિત્રો, બની રહો બ્લોગમાં.
પીકઅપમાં ડાંગરની ગુણા ભરાઈ ગઈ છે અને અત્યારે જઈએ છે માર્કેટમાં.
તો મિત્રો, dangar લઈને સોનગઢ આવી ગયા છે અને મિત્રો, તમને મેં મિલમાં લઈ જવાના છે એમ કીધું, પણ અત્યારે આ લોકો જે ભાડામાં લઈ આવ્યા છે, આ ભાઈ લોકો અહીંયા દુકાનમાં લઈ આવેલા છે. અહીંયા ઓટા ચાર રસ્તા આગળ અહીંયા દુકાન છે, સોનગઢ ઓટા ચાર રસ્તા આગળ, ત્યાં આગળ લઈ આવેલા છે. તો dangar વેચી દીધું છે અને ડાંગરનો ભાવ 1 કિલોના 21.25 રૂપિયા, એટલે એક મણના 425 રૂપિયા ભાવ પડ્યો છે. તો મિત્રો, મણના ભાવ છે 425 રૂપિયા. મિત્રો, તમારા એરિયામાં શું ભાવ છે કમેન્ટ કરીને જણાવજો.
dangar ઉતારીને સીધો નીકળ્યો છું ભાત રોપવાવાળા મજૂરોને લેવા માટે. નાનું ટ્રેક્ટર ચલાવીને જે કાદવ બનાવ્યો એ કાદવમાં આવી રીતના પછી ભાત રોપવામાં આવે છે. આ જોઈ શકો છો. અને આ ભાત રોપવાની આ જ રીત છે. ભાત રોપાઈ ગયા પછી કંઈક આવું દેખાય છે. તો મિત્રો, મજૂરો અત્યારે બેસી ગયા છે ટેમ્પામાં અને અત્યારે નીકળે છે એ લોકોને ઘરે ઉતારવા માટે.
મિત્રો, મજૂરને ઉતારી દીધા છે, ત્યારબાદ અત્યારે શાકભાજી માર્કેટ સોનગઢમાં બજાર કરવા માટે આવેલો છું. આ જોઈ શકો છો શાકભાજી માર્કેટ છે. અહીંયા આગળ ફ્રૂટ મળે છે, આ બાજુ શાકભાજી માર્કેટ છે. તો મિત્રો, બજાર કરીને આવી ગયા છે ઘરે. મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.